મોરવાહડફ તાલુકામાં પીએમ આવાસ યોજના અંગે સર્વેની કામગીરી શરૂ કરાતા રેશન કાર્ડ વિભાજન અને નવીન રેશન કાર્ડ માટે રાફડો ફાટ્યો. ફેબ્રુઆરી માસ દરમિયાન 801 રેશન કાર્ડ વિભાજન માટે અને 21 અરજી નવીન રેશન કાર્ડ માટેની અરજીઓ આવી હતી. પંચમહાલ જિલ્લામાં ગરીબ અને મધ્યમ વર્ગના પરિવાર આવાસથી વંચિત રહી ન જાય તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેના માટે મોરવા હડફ તાલુકામાં પણ વહીવટીતંત્રએ આવાસના સર્વે માટે ટીમ બનાવી વિવિધ ગામડાઓમાં ફરી ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો આવાસથી વંચિત ન રહી જાય તે માટે સર્વેની કામગીરી શરૂ કરી છે. બીજી તરફ આવાસની સર્વેની કામગીરી દરમિયાન ઘણા લાભાર્થીઓ એવા હતા કે જેમના રેશન કાર્ડ વિભાજન થયા ન હોય અથવા નવા રેશન કાર્ડ ન હોય તેવા લાભાર્થીઓ રેશન કાર્ડમાં સુધારા વધારામાં કામે લાગ્યા હતા. તારીખ 1 ફેબ્રુઆરીથી 28 ફેબ્રુઆરી સુધીમાં મોરવા હડફ મામલતદાર કચેરીમાં 801 જેટલા અરજદારોએ રેશન કાર્ડ વિભાજન માટે અરજીઓ કરી હતી. 21 જેટલા અરજદારોએ નવીન રેશન કાર્ડ માટે અરજી કરી હતી. ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.